જગત જનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી, ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે, ऐसी GPMC news 24/7 live की प्रार्थना. આમંત્રણ સરદારધામ સંચાલિત ભચુભાઈ આરેઠિયા સિવિલ સર્વિસ સેન્ટર, નવી મુંબઈ ભવ્ય ઉદ્ઘાટન કાર્યક્રમ. નમસ્કાર, જય સરદાર. સાથે જણાવવાનું કે મિશન 2026 અંતર્ગત સરદારધામ એવં સંલગ્ન સંસ્થાઓ ખાતેથી તાલીમ મેળવી આજ દિન સુધીમાં 4835થી વધુ દીકરા દીકરીઓને વહીવટીતંત્ર, ન્યાયતંત્ર, સંરક્ષણ જેવા ક્ષેત્રોમાં મોકલવા સફળતા પ્રાપ્ત કરી છે. નવી મુંબઈ ખાતે સરદારધામ સંચાલિત ભચુભાઈ આરેઠિયા સિવિલ સર્વિસ સેન્ટરનો ભવ્ય શુભારંભ થવા જઈ રહ્યો છે, જેમાં ક્લાર્કથી કલેક્ટર અને કોન્સ્ટેબલથી આઈપીએસ સુધીની તૈયારી માટે એમપીએસસી, યુપીએસસી તથા અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે અભ્યાસ કરવા ઈચ્છુક યુવા પેઢી માટે નવી આશાઓનો સંચાર કરશે. આ શુભ પ્રસંગે આપના ઔદ્યોગિક વ્યાપારી મિત્ર મંડળ સહિત સજોડે સમયસર પધારવા હૃદયપૂર્વકનું આમંત્રણ છે. તારીખ 13/9/2025, શનિવાર. સેન્ટરની મુલાકાત સાંજે 4:30 કલાકે. સેન્ટર સ્થળ plot number 4, palm beach road, hero motor showroom ઉપર, કોપરી વિલેજ, કોપરીવાડા, સેક્ટર 26A, વાશી, નવી મુંબઈ. ઉદ્ઘાટન કાર્યક્રમ સાંજે 5:30 કલાકે. કાર્યક્રમ સ્થળ શ્રી ગુજરાતી સમાજ, ગુજરાત ભવન, સેક્ટર 15, વાશી, નવી મુંબઈ. આયોજક ટીમ સરદારધામ મુંબઈ એવં ટીમ જીપીબીઓ મુંબઈ. નિમંત્રક ટીમ સરદારધામ એવં સમગ્ર ટ્રસ્ટીગણ મુંબઈ વતી કાર્યક્રમ બાદ સરદાર પ્રસાદનું આયોજન રાખેલ છે. નમસ્કાર, અમારા ગૌરવવંતા આત્મીય બંધુ ભગિનીઓ, જય સરદાર, જય ભારત. સાથે સહર્ષ જણાવવાનું કે સરદાર સાહેબના જીવનમાંથી પ્રેરણા લઈ સરદારધામ સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના ધ્યેયને ચરિતાર્થ કરવા મિશન 2026 અંતર્ગત નક્કી કરેલા તેના મિશન, વિઝન અને પાંચ લક્ષ્ય બિંદુઓ સિદ્ધ કરવા સંકલ્પબદ્ધ છે. જય સરદાર, જય ભારત. સાથે જણાવવાનું કે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના ધ્યેય સાથે દેશની આર્થિક રાજધાની ગણાતા મુંબઈ ખાતે સરદારધામ સંચાલિત ભચુભાઈ આરેઠિયા સિવિલ સર્વિસ કેન્દ્રનું ઉદ્ઘાટન સરદારધામના પ્રમુખ સેવક ગગજીભાઈ સુતરિયાના વરદ હસ્તે તારીખ 13/9/2025 શનિવારના રોજ સાંજે 5:30 કલાકે રાખવામાં આવેલ છે, જેમાં સમસ્ત મુંબઈ પાટીદાર સમાજના ઉમેદવારોને કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારમાં ક્લાર્કથી આઈએએસ અને કોન્સ્ટેબલથી આઈપીએસ સુધીની તમામ યુપીએસસી, એમપીએસસીની સ્પર્ધાત્મક પરીક્ષા માટે તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આ શુભ કાર્ય સમાજના ઉદાર દિલ ભામાશ્રીઓ, સ્થાપક ટ્રસ્ટીશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓના હૃદયપૂર્વકના યોગદાનથી આ સ્વપ્ન સાકાર થયું છે. આવો, આપણે સૌ સાથે મળીને સરદાર ધામે જે યુવા શક્તિના સર્વાંગી વિકાસ માટેનું યજ્ઞ આરંભ્યું છે, તે વિકાસરૂપી યજ્ઞમાં તન, મન, ધનથી સહભાગી થઈએ. આ સમારોહમાં આપના ઔદ્યોગિક વ્યાપારી મિત્ર મંડળ સહિત સજોડે સમયસર પધારવા સરદારધામ ટ્રસ્ટ વતી હૃદયપૂર્વકનું આમંત્રણ છે. મિશન 2026 અંતર્ગત પાંચ લક્ષ્ય બિંદુઓ: બિલ્ડિંગ પ્રોજેક્ટ અંતર્ગત 1000 કરોડના ખર્ચે 10,000 દીકરા દીકરીઓ માટે પરવડે તેવા સુવિધાયુક્ત છાત્રાલયનું ઇન્સ્ટિટ્યૂટ નિર્માણ કરવું. GPSC, UPSC, skill judiciary civil service કેન્દ્ર અંતર્ગત 10,000 દીકરા દીકરીઓને વહીવટી સેવામાં મોકલવા. ગ્લોબલ પાટીદાર બિઝનેસ ઓર્ગેનાઇઝેશન જીપીબીઓ પ્રથમ હરોળના 90,000 ઉદ્યોગપતિઓનું સંગઠન ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ જીપીબી જીપીબીએસ 2018, 20, 22, 24, 25, 26 યુવા સંગઠન અંતર્ગત 1 લાખથી વધુ રાષ્ટ્રપ્રેમી યુવાઓનું સંગઠન. અહેવાલ કાંતિભાઈ પટેલ, મુંબઈ, GPMC news 24x7 live.
જય સરદાર મિત્રો. સરદારધામ આપણું વિશ્વનું પાટીદાર સંસ્થા છે. વિશ્વ પાટીદાર સરદારધામ આજે નવી મુંબઈના આંગણે એક નવું સિવિલ સર્વિસ સેન્ટર, બચુભાઈ આરેઠિયા સિવિલ સર્વિસ સેન્ટરનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યું છે. 13/9/2025ના શનિવારના રોજ બપોરના 4 વાગે આ ઉદ્ઘાટન થશે. એમાં શરૂઆતમાં સિવિલ સર્વિસ કેન્દ્રની આપ સૌ વિઝિટ લેશો અને એના પછી ગુજરાત ભવન ખાતે સાંજનો કાર્યક્રમ 6થી 8નો કાર્યક્રમ ત્યાં થશે. ત્યારબાદ ભોજન લઈને આપણે છૂટા થવાનું છે. આ કાર્યક્રમ આપણે સમાજને એક સેતુ તરીકે સરદારધામને આપણે મુંબઈમાં લઈ આવ્યા છીએ અને સરદારધામમાં પાટીદાર સમાજ, સર્વે પાટીદાર સમાજની એકતાનું પ્રતીક સ્વરૂપે આજે સરદારધામને આપણે મુંબઈ લાવ્યા અને એ લાવ્યા એમાં યુવાનો અને બિઝનેસ માટે અને સમાજના સર્વાંગી વિકાસ માટે એ જરૂરી પગલું છે. એ પગલામાં આપ સૌ અહીં આવો અને સરદારધામની મુલાકાત લો અને અમારો ઉત્સાહ વધારો. સગજીભાઈ સુતરિયા, અમદાવાદ અને તેની ટીમ અહીં આવી આપણને સંબોધશે અને એના હસ્તે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. આવા કાર્યક્રમમાં સર્વે સમાજ, સર્વે કડવા લેવા, સર્વે સમાજ, મુંબઈમાં વસતા, કોઈ પણ પરામાં રહેતા સર્વેને નવી મુંબઈ વાસી ખાતે સરદાર સાહેબના જે સ્મારક સ્વરૂપે આ સરદારધામના એક સિવિલ સેન્ટરના ઉદ્ઘાટન સ્વરૂપે આપ સૌને આમંત્રણ આપતા ગુજરાત ભવન, નવી મુંબઈ ગુજરાતી મિત્ર મંડળ દ્વારા ગુજરાત ભવન છે, ત્યાં આપણને આવવાનું છે. જય સરદાર, જય પાટીદાર. સર્વેને નમસ્કાર.